આપણે આ પેકેટ લીધું છે, આ પકોડી છે, પકોડીની પૂરી છે. તો આપણે આ પૂરી તળવાની છે. પૂરી તળવા માટે આપણે તેલ ગરમ કરીશું. આપણે પૂરી સરસ કમ્પ્લેટ મસ્ત બની ગઈ છે. આપણે બટેકા સરસ બાફીને કમ્પ્લેટ કર્યા છે, તો આપણે એને પાણીપુરી બનાવવાની છે. તો આપણે એને રગડો બનાવીશું. આપણે આંબલીની ચટણી બનાવવાની છે. પકોડી પૂરી પાણીપુરી બનાવવાની છે ને, તો એના માટે આંબલીની ચટણી બનાવવાની છે. ખાટું મીઠું પાણી, તો એમાં આપણે 1 ચમચી મીઠું નાખીશું. આપણે એની અંદર ખાંડ એડ કરીશું. આપણે એની અંદર ખાંડ એડ કરીશું. ગોળ નાખ્યો છે પણ થોડીક ખાંડ નાખીશું. આપણે 1 ચમચી હંસળ મીઠું નાખીશું. આપણે 1 ચમચી મરચું નાખીશું. 1 ચમચી આપણે ધાણા જીરું નાખીશું. આપણે એને સરસ હલાવી લઈશું. હવે આને આપણે ઉકળવા મૂકવાનું છે. આપણે આને સરસ હલાવીશું. હલાવીને આને સરસ કમ્પ્લીટ તૈયાર કરી દઈશું. પાણીપુરીનું પાણી બનાવવાનું છે. પાણી બનાવવા માટે આ ફુદીનો લીધો છે. એમાં આપણે નાખશું લીલા ધાણા, એમાં આપણે નાખશું આદું, પછી આપણે એમાં નાખશું લીલા મરચાં. એમાં આપણે લીલા મરચાં નાખીશું. પછી આને આપણે મિક્સર ફેરવી દઈશું. આપણે પાણીપુરીનું પાણી બનાવવાનું છે, તો પાણી બનાવવા માટે આપણે પાણી લઈશું અને એની અંદર બરફ એડ કરીશું. આપણે એની અંદર આપણે એકદમ ઠંડુ પાણી બનાવવાનું છે. આપણે આદુ, લસણ, મરચાંની પેસ્ટ છે, તો આપણે આ પાણીની અંદર એડ કરીશું. 2 ચમચા નાખીશું. 2 ચમચા. એકદમ સરસ તીખું અને તમતમતી પકોડી બનાવવાની છે. આપણે એમાં જલજીરા નાખીશું. આપણે જલજીરા એડ કરીશું. જાતો આપણે એમાં 1 ચમચી મીઠું એડ કરીશું. એમાં આપણે હંસળ મીઠું નાખીશું. હંસળ મીઠું આપણે 1.5 ચમચી નાખીશું. એમાં આપણે 3 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તમારે જેટલું ગળું કરવું હોય, ખાટું મીઠું ગળું એ પ્રમાણે અને ખાંડ એડ કરવાની. હવે આપણે આમાં લીંબુ નાખીશું. આપણે એમાં 3 લીંબુનો રસ એડ કરીશું. રસને આપણે ગાળી દઈશું. આપણું પકોડીનું પાણી સરસ તૈયાર છે, તો આપણે એને સાઈડમાં રાખી દઈશું. પાણીપુરીનો મસાલો એડ કરીશું. પાણી થઈ ગયું ને એકદમ મસ્ત પાણી, એકદમ ચટાકાદાર. આપણે ચણા બટેકાનો મસાલો બનાવીશું. ચણા બટાકાનો મસાલો બનાવીશું. આપણે આમાં મસાલો નાખીશું. ફુદીનો, લીલા મરચાં અને કોથમરી.
અને આદુ એની આપણે પેસ્ટ નાખીશું. આપણો મસાલો સરસ કમ્પ્લીટ તૈયાર છે. આપણે એમાં મીઠું એડ કરીશું. મીઠું એડ કરી અડધી ચમચી મીઠું નાખીશું. અડધી ચમચી આપણે હંસળ મીઠું નાખીશું. આપણે ચણા રગડાનો મસાલો કમ્પ્લીટ તૈયાર છે, તો આપણે આને સાઈડમાં રાખી દઈએ. આપણે હવે રગડો બનાવીશું. આ રગડો બનાવવા માટેનો છે. રગડો બનાવવા માટે આપણે આ બટેકા લીધા છે, એની અંદર આપણે વટાણા એડ કરીશું. વટાણાનો રગડો છે, વટાણાનો રગડો આપણે એડ કરી દઈશું. આપણે એમાં 1 ચમચી મીઠું નાખીશું. એ 1 ચમચી આપણે હંસળ મીઠું નાખ્યું. આપણે એમાં અડધી ચમચી હળદર એડ કરીશું. હવે આપણે આને ઉકળવા ગરમ થવા મૂકી દઈશું. આપણે આને ગરમ થવા મૂકીશું. આમાં ઓલું પકોડીનું પાણી બનાવ્યું છે એ નાખીને આને ગરમ કરી દઈશું. આપણે આને ગેસ ઉપર મૂકીશું. આપણે એમાં પાણી એડ કરીશું. એડ કરીને આપણે સરસ ગરમ કરી દઈશું. આપણે એને સરસ ઉકળવા દેવાનું છે. ચણાનું અલગ કર્યું છે, આ વટાણાનું બટેકાનું છે. આપણો રગડો સરસ કમ્પ્લીટ તૈયાર છે. આ પાણીપુરીનો સરસ રગડો બનાવ્યો છે. રગડામાં આપણે ઓલું પાણીપુરીનું પાણી બનાવ્યું ને એ પાણી એડ કર્યું છે. તો આપણે હવે એને ઉકળવા દઈશું સરસ. આ ઉકળી જાય એટલે આપણે કમ્પ્લીટ તૈયાર છે. આપણી પાણીપુરી સરસ તૈયાર છે. તો હાલો પાણીપુરી ખાવા. રાધે રાધે.
આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.